Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું ફરાળી ઢોકળા. આ ઢોકળા સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે અને પંદર જ મિનિટમાં રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં પોણી વાટકી સાંબો લીધો છે અને પા વાટકી સાબુદાણા લીધા છે. એક મિક્સર જાર લઈ અને એમાં સાંબો અને સાબુદાણા નાખી દઈશું અને આપણે હવે એને ક્રશ કરી લેશું. આ રીતે અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. સાંબા અને સાબુદાણાનો આ લોટ તૈયાર કરી અને રાખી દીધેલો હોય તો ઝડપથી આપણા ઢોકળા તૈયાર થઈ જાય છે. હવે એમાં અડધી વાટકી મીડિયમ ખાટું એવું દહીં નાખી દઈશું અને પોણી વાટકી પાણી નાખશું અને બરાબર મિક્સ કરી લેશું. પાણી પહેલાંથી વધારે નહીં નાખવાનું, થોડું થોડું કરી અને જરૂર પ્રમાણે પાણી નાખવાનું. ઘણી વખત સાંબો અને સાબુદાણા વધારે પાણી પણ પીવે અને ક્યારેક અડધી પોણી વાટકીમાં પણ થઈ જાય. અત્યારે હજી થોડું પાણી નાખવું પડશે. હજી હું અહીંયા અડધી વાટકી જેટલું પાણી પાછું નાખું છું અને પાછું એક વખત મિક્સ કરી લેશું. જરૂર લાગશે તો પાછું પણ થોડુંક પાણી નાખી દઈશું. આ રીતે બરાબર મિક્સ કરી લેશું. ગઠ્ઠા ન રહે એ રીતે મિશ્રણને બરાબર મિક્સ કરી થોડુંક હજી પાણી નાખી દઈશું. ફરી મેં પા વાટકી જેટલું પાણી નાખેલું છે, એટલે કુલ આપણે સવા વાટકી જેટલું પાણી આમાં અત્યાર સુધીમાં વપરાઈ ગયું છે. હવે ઢાંકી અને એને દસથી પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. અને ઇન્સ્ટન્ટ કરવા હોય તો પણ કરી શકાય, રેસ્ટ ન આપીએ અને સીધું જ કરી શકાય. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને એક ચમચી તેલ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લેશું. સાંબો અને સાબુદાણા સરસ ફૂલી ગયા છે, એટલે ફરી આપણે થોડુંક પાણી નાખી દઈશું. આપણે જે ઢોકળાનું ખીરું હોય એ રીતનું ખીરું તૈયાર થાય એ રીતે આપણે રેડી કરવાનું છે. જરૂર પ્રમાણે થોડું થોડું જ પાણી નાખતું જવાનું છે. આ રીતનું બેટર તૈયાર થઈ જવું જોઈએ. હવે એક થાળી લઈ અને થાળીમાં થોડું તેલ નાખી અને થાળીને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે થાળીમાં બધી જ સાઈડ તેલ લગાડી દેશું. હવે જે તૈયાર કરેલું બેટર છે એમાં એક પાઉચ ઈનો નાખી દેશું અને ઈનો એક્ટિવેટ કરવા એના ઉપર એક ચમચી જેટલું પાણી નાખી દેશું. બરાબર બેટરને એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવતા રહી અને મિક્સ કરી લેશું.
એકદમ સરસ આ રીતે મિક્સ કરી બેટર અને થાળીમાં નાખી દઈશું. આ ઢોકળા સ્વાદમાં ખૂબ જ સરસ થાય છે. લંચ બોક્સમાં બાળકોને આપવા માટે પણ કરી શકાય અને કોઈ વ્રતમાં પણ આ ઢોકળા આપણે તળેલું કંઈ ન ખાવું હોય, બટેટા ન ખાવા હોય તો આ ઢોકળા બનાવી શકાય. અહીંયા મેં પાણી પહેલેથી ગરમ મૂકેલું હતું, એક કાંઠો એના ઉપર રાખી દીધો હતો. હવે આપણે જે તૈયાર ખીરું છે એ થાળી અંદર મૂકી દઈશું અને એના ઉપર મરી પાવડર છાંટી દઈશું. એના ઉપર આ રીતે લાલ મરચું પણ થોડુંક છાંટી દઈશું. ફરાળમાં લાલ મરચું ન ખાતા હોય તો નહીં નાખવાનું, ખાલી મરી પાવડર નાખવાનો. હવે એને ઢાંકી અને દસથી બાર મિનિટ માટે આપણે કૂક થવા દેશું. બાર મિનિટ જેવું થયું છે. એક વખત આપણે ઢોકળાને ચેક કરી લેશું. આ રીતે ચાકુ લઈ અને જોશું તો ઢોકળા સરસ ચડી ગયા છે, સરસ બફાઈ ગયા છે. આ રીતે હાથેથી ટચ કરશું તો એમ પણ ખ્યાલ આવી જશે. હવે એક વઘારિયું મૂકી એમાં એક ચમચો તેલ મૂકી દઈશું. એમાં જીરું નાખી દઈશું અડધી ચમચી, મીઠા લીમડાના પાન નાખી દઈશું, લીલું મરચું ઝીણું સુધારેલું લીધું છે એ નાખી દઈશું. અહીંયા મેં તીખું મરચું લીધું છે. અડધી ચમચી તલ નાખી દઈશું. વઘાર સરસ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને જે રેડી કરેલા ઢોકળા છે એના ઉપર આ વઘાર આપણે રેડી દઈશું. આ રીતે ચમચાથી બધી જ બાજુ સ્પ્રેડ કરી દઈશું એટલે બધી બાજુ સરસ વઘાર રેડાઈ જાય. વઘાર રેડી દઈશું. આ રીતે ચમચાની મદદથી બધી જ બાજુ સરખો સ્પ્રેડ કરી દઈશું. હવે એના ઉપર આપણે ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને ચાકુ લઈ અને આ રીતે એના ઢોકળાના પીસ કરી લેશું. ઢોકળામાંથી થોડી વરાળ નીકળે પછી આપણે એના પીસ કરવાના છે, એટલે એક જ સરખા સરસ પીસ થશે. થોડા ગરમ હોય ત્યારે જ આપણે પીસ કરી લેવાના છે. સાવ ઠંડા નહીં થવા દેવાના અને એકદમ ગરમ પણ નહીં રાખવાના. મીડિયમ ગરમ હોય ત્યારે આપણે પીસ કરી લેવાના છે. આ ઢોકળા ગરમ ગરમ ગ્રીન ચટણી સાથે, ટોપરાની ચટણી સાથે ખૂબ જ સરસ લાગે છે.
ખાવામાં એકદમ સરસ સોફ્ટ બને છે આ ઢોકળા. જો, એકદમ જાળીદાર અને કેટલા સોફ્ટ બનેલા છે. તૈયાર છે સાંબા અને સાબુદાણાના ફરાળી ઢોકળા. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો.